તો વિધાનસભા ગૃહમાં વિમલ ચુડાસમાની ડોક્ટરોની ભરતીને લઈને રજૂઆત. આયુર્વેદિકનું મહેકમ ત્રીસનું છે, જગ્યા સત્યાવીસ ખાલી છે તેવું ચુડાસમાનું કહેવું છે. આયુર્વેદિકમાં નેવું ટકા જગ્યા ખાલી છે. સરકારને આયુર્વેદમાં કોઈ રસ નહીં હોવાનું સાબિત થયું છે તેવું તેઓએ જણાવ્યું છે. તો વિધાનસભા ગૃહમાં વિમલ ચુડાસમાની ડોક્ટરોની ભરતીને લઈને રજૂઆત કરવામાં આવી છે. તેમાં તેઓએ જણાવ્યું કે આયુર્વેદિકનું મહેકમ ત્રીસનું છે અને જગ્યા સત્યાવીસથી ખાલી છે. આયુર્વેદિકમાં નેવું ટકા જગ્યા ખાલી છે, તો સરકારને આયુર્વેદમાં કોઈ રસ નહીં હોવાનું સાબિત થયું છે તેવું તેઓએ જણાવ્યું છે. તો વિધાનસભામાં વિમલ ચુડાસમાની ડોક્ટરોની ભરતીને લઈને રજૂઆત કરવામાં આવી છે. આયુર્વેદિકનું મહેકમ ત્રીસનું છે તો જગ્યા સત્યાવીસથી ખાલી છે. આયુર્વેદિકમાં નેવું ટકા જગ્યા ખાલી છે. સરકારને આયુર્વેદમાં કોઈ રસ નહીં હોવાનું સાબિત થયું છે.
આજે વિધાનસભામાં મારો પ્રશ્ન નંબર આઠ હતો. એ પ્રશ્ન નંબર આઠમાં મેં મંત્રીશ્રીને પૂછેલું કે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ આયુર્વેદિક અધિકારી વર્ગ એકનું મહેકમ કેટલું છે? ત્યારે મંત્રીશ્રી દ્વારા મને જવાબ આપવામાં આવેલો કે તેનું મહેકમ ત્રીસનું છે. અને ત્યારે પૂછવામાં આવ્યું કે જે ત્રીસનું મહેકમ છે એમાં ભરતી કેટલા લોકોની કરવામાં આવી છે? ત્યારે કહેવાનું કે ભરતી ત્રણ લોકો છે, હાલમાં ત્રણ લોકો છે અને સિત્યાવીસ ટકા જગ્યાઓ, સિત્યાવીસ લોકોની જગ્યા ખાલી છે. એનો મતલબ એવો થાય છે કે, અને એ અંદાજિત બે વર્ષથી જગ્યાઓ ખાલી છે, એનો મતલબ એવો થાય છે કે નેવું ટકા જગ્યાઓ ખાલી ખાલી છે અત્યારે હાલમાં રાજ્યમાં આયુર્વેદિક ડૉક્ટરોનું. ત્યારે ખાસ કરીને સરકાર એક તરફ વાત કરતી હોય કે આયુર્વેદિકને પ્રોત્સાહન આપવું જોઈએ, વધારેમાં વધારે લોકોને આયુર્વેદિકનું ટ્રીટમેન્ટ લેવું જોઈએ, પણ આયુર્વેદિકની ડૉક્ટરોની જગ્યા જ ખાલી હોય છે તો કોની પાસે ટ્રીટમેન્ટ લેવા જાય?